Dhari માં પશુ દવાખાનામાં કોઈ કાયમી ડોક્ટર ન હોવાથી dhari અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના માલધારીઓ અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયેલા છે. Dhari ના પશુ દવાખાનામાં કાયમી ડોક્ટર ન હોવાથી dhari અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના માલધારીઓ અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આમ તો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મૂંગા પશુઓની સારવાર માટેનું છે. મૂંગા પશુઓની સારવાર કરવા માટે આ ખખડધજ પશુ દવાખાનાની અનેક ફરિયાદો પશુપાલકો પાસેથી જાણવા મળેલ છે. ત્યારે આજ રોજ dhari શહેરના આ પશુ દવાખાનાની મુલાકાત દરમિયાન લોકોની ફરિયાદ મુજબ કોઈ પણ જવાબદાર ડોક્ટર હાજર હતા જ નહીં. પશુ દવાખાનાના પટ્ટાવાળા એવા એક કર્મચારી હાજર હતા, જેમની પાસેથી પશુઓની સારવાર બાબતે પૂછપરછ કરવામાં આવેલી હતી. ગેરહાજર ડોક્ટરના બારામાં જાણકારી મેળવવામાં આવેલી હતી. Dhari ના પશુ દવાખાનાનું આ ખખડધજ બિલ્ડિંગ, ડોક્ટર વિહોણા આ પશુ દવાખાનામાં કોઈ પણ જવાબદાર ડોક્ટરની નિમણૂક કરવામાં આવેલી જ નથી. પશુપાલન સાથે સંકળાયેલા માલધારી, ખેડૂતો અને એકલ દોકલ પશુઓ ઘેરે પાળવાનો શોખ ધરાવનારા લોકો જ્યારે પણ પશુ દવાખાને પોતાના મૂંગા પશુઓ માટે સારવાર કરાવવા આવે છે, ત્યારે જવાબદાર ડોક્ટરની જગ્યાએ અન્ય કર્મચારીઓ પોતાના અનુભવ પ્રમાણે સારવાર કરે છે. લોકોની એવી પણ ફરિયાદ છે કે પશુઓના સારવાર માટે ઉપયોગી દવાઓ પણ ઘણી બધી હાજર હોતી જ નથી. મેડિકલમાં દવાઓ લેવી ફરજિયાત બની જાય છે. આમ તો અત્યારે કોઈ પણ લોકો પશુઓ માટેની સારવાર કરાવવા આવેલ નથી, પરંતુ તેમ છતાં ઇમરજન્સી કોઈ પશુ બીમાર પડે તો શું થાય? હાજર કર્મચારીના કહેવા અનુસાર Dhari ના પશુ દવાખાનામાં કાયમી ડોક્ટર જ નથી. bagsaraથી ડોક્ટર સપ્તાહમાં 2 દિવસ માટે આવે છે. amreli જિલ્લાનો dhari તાલુકો કે જે ગીર વિસ્તાર તરીકે ઓળખાય છે, ગીર વિસ્તારમાં પશુપાલન સાથે સંકળાયેલા માલધારીઓ અને ખેડૂતો પાસે હજારોની સંખ્યામાં પશુઓ છે, પરંતુ આ પશુઓની સારવાર માટે તાલુકા મથક એવા Dhari ના પશુ દવાખાનામાં કાયમી ડોક્ટર જ નથી, સુવિધાઓ પણ નથી અને દવાઓ પણ નથી તેવી ફરિયાદ લોકો કરી રહ્યા છે.
નિલેશભાઈ ચૌહાણ.
અહીંયા પશુ દવાખાનામાં તમારું?
પ્યુન પટાવાળામાં.
ઠીક. અત્યારે અહીંયા સાહેબ કોઈ હાજર?
ચાર્જમાં છે bagsara Malaviya સાહેબ.
બગસ
અહીંયા રેગ્યુલરમાં કોઈ છે નહીં.
ઠીક. તો કોણ આવે છે અત્યારે અહીંયા?
માલવિયા સાહેબ આવે bagsaraથી.
ક્યાંથી? ઠીક. ક્યારે આવે છે?
કાંઈ એવું હોય તે આવતા હોય અઠવાડિયે કાંઈ એક બે વખતે એનું બે વખતે.
અઠવાડિયામાં બે ફેર, અઠવાડિયામાં બે ફેર.
ઠીક, એવું છે. તો અત્યારે અહીંયા કોઈ આવે ઢોર પશુને લઈને તો એને શું કરવાનું?
અહીંયા જે પ્રાથમિક સારવાર ને ખબર હોય એ ઓલું કરી દઈએ એમ.